વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જ્યાં વધુ ભૂવા પડ્યા છે તેવી ડ્રેનેજ લાઇન પર અમદાવાદ બાદ વડોદરામાં જીઆરપી ટેકનોલોજી આધારિત છન્નું કરોડના ખર્ચે કામગીરી શરૂ કરવામાં આવી છે. વડોદરા શહેરના શ્રેણિક પાર્કથી મુજમહુડા અટલાદરા પ્લાન્ટ સુધી છન્નું કરોડના ખર્ચે નવી ડ્રેનેજ લાઇનનું કામ ચાલુ કરવામાં આવ્યું છે. આ લાઇન બોતેર ઇંચ ડાયામીટરની છે. અઢી કિલોમીટર લાંબી આ લાઇન દ્વારા અકોટા, મુજમહુડા, શ્રેણિક પાર્ક, બીપીસી રોડ વગેરે વિસ્તારનું પાણી સતત ચાલુ રહેતું હોય છે. અગાઉ આ પ્રકારની કામગીરી મુંબઈ, દિલ્હી, વારાણસીમાં પણ થઈ ચૂકી છે. આ એક એવી ટેકનોલોજી કે જેમાં જે લાઇન પર વધુ ભૂવા પડ્યા હોય ત્યાં લાઇન બદલવાની જરૂર નહીં પડે, લાઇન રિપ્લેસ કરવાની પણ આવશ્યકતા નહીં રહે, મેન હોલ નવા બનાવી શકશે. આ ટેકનોલોજીના આધારે જ્યાં જરૂર હોય ત્યાં પાઇપમાં સમારકામ કરીને તેની મજબૂતાઈ અને તેની ક્ષમતા પણ વધારી શકાશે, જેથી ફરી ત્યાં ભૂવા પડવાની શક્યતા ઊભી નહીં રહે. જીઆરપી દ્વારા રિપેરિંગ, સિલ્ટિંગ અને ડિસ્ટિલિંગ કામગીરી શરૂ કરશે. જીઆરપી પદ્ધતિથી કામ કરવાના કારણે રોડ ખોદવાની જરૂર નહીં પડે અને એના કારણે લોકોને અગવડતા ઊભી નહીં થાય. જ્યાં જરૂર હશે ત્યાં જ ખોદકામ કરાશે. આ કામગીરી બાર મહિનામાં પૂર્ણ કરવામાં આવશે અને જ્યાં સુધી આખી લાઇન સો ટકા કામગીરી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી આ લાઇન પણ કદાચ બીજી કોઈ ભૂવો પડશે તો તેનું પણ મરામત કરવામાં આવશે. ગયા વર્ષે વડોદરામાં ભારે વરસાદ અને પૂરના કારણે સૌથી વધુ ભૂવા પડ્યા હતા. જે લાઇન પર ભૂવા પડ્યા હતા તેનો પણ સર્વે કરવામાં આવ્યો છે. આ લાઈનો પર પણ કામગીરી કરવા સરકારને ગ્રાન્ટ મળવાની છે.
ગયા ચોમાસામાં જે સો કરતાં વધારે ભૂવા પડ્યા હતા વિવિધ સ્થળે, એ એને ધ્યાનમાં રાખીને આપણે ભૂવા જે પડ્યા એના ટેકનિકલ કારણો ચકાસ્યા હતા. ટેકનિકલ કારણોમાં ઘણા બધા કારણો સામે આવેલા હતા. લાઇન સિલ્ટિંગ થયેલા, લાઇનમાં ડેમેજ થયેલા, લાઇનના બે પાઇપ વચ્ચેના જોઈન્ટ ઓપન રહી જવાના ટેકનિકલ કારણો હતા. એનું મુખ્ય કારણ એક હતું કે આ લાઈનો જે છે તે ઓવર એજ થયેલી છે. ત્રીસ વર્ષ, ચાલીસ વર્ષ કરતાં પણ વધારે જૂની લાઈનો છે અને ખૂબ મોટા માધ્યમ મોટા ક્વોન્ટિટીમાં પાણીનો જથ્થો વહન કરતી હોય છે. એટલે એમાં ડેમેજની ડેમેજીસને કારણે ભૂવા ગયા વર્ષે પડ્યા હતા. એવી લાઈનો આપણે આઈડેન્ટિફાઈડ કરી છે. હાલમાં આઠ કામો મોટા આપણે લગભગ અઢીસો કરોડના ખર્ચે ડિઝાસ્ટર મેનેજમેન્ટની ગ્રાન્ટની અંદર આ કામોનો સમાવેશ કરી હાલમાં કમિશનરશ્રીની મંજૂરી મેળવીને ટેન્ડર કાર્યવાહી શરૂ કરેલી છે. ખૂબ ઝડપથી આપણે આ આઠ કામોને બી શરૂ કરીશું. એક કામ જે આજે ચાલે છે, સૈનિક પાર્કથી મુજમહુડા સુધીની જે જૂની એક્ઝિસ્ટિંગ અઢારસો એમએમની લાઈન છે, એનું કામ અત્યારે ચાલી રહ્યું છે. ત્યાં આપણે આજે ઊભા છે. જીઆરપી ટેકનોલોજીનો પ્રથમ વખત ઉપયોગ કર્યો છે. આ ટેકનોલોજીથી સીસીટીવી કેમેરાના માધ્યમથી પાઇપોમાં કેટલા ડેમેજ, કેટલા સિલ્ટિંગ અને કયા કયા પ્રકારની પાઇપોમાં શું શું સમસ્યા છે તેનું આપણે પ્રોપર ઓબ્ઝર્વેશન કરી શકીએ છીએ અને આ ટેકનોલોજીથી આપણે આગળ કામ પણ કરી રહ્યા છીએ.